સવારના કેટલા વાગે દોવાઈ કરો?
દવાઈ 5 વાગે, 5થી ચાલુ, 5થી ચાલુ કરીએ 7 વાગ્યા સુધી, 6:30 7.
સવારે વહેલા 5 વાગે. કેટલી ભેંસો દોવાની હોય?
હશે 40 જેવી હશે.
40 ભેંસો.
10 મહિના ને 8 મહિના નહીં, અમુક ભેંસ દોતે દોતે પણ વિયાઈ જાય.
કે જમીન છે ને આ કુંવારી છે, આજ સુધી કોઈ પણ જાતનું અહીંયા અનાજ કે ધાન્ય કોઈ પકવવામાં આવ્યું નથી. આ બધી જે જમીન છે એ બધી એકદમ ફળદ્રુપ છે. એટલે નાનું જે તમે ટૂંકી ગુડી કીધી ને, એટલે સમજી લો કે ભેંસનું આવ્યું ઢીંચણ આવ્યું અને આ પગ આવ્યો, એના વચ્ચેનો ગાળો ટૂંકો હોવો જોઈએ.
હા હા, ટીચર. હા, ટૂંકો ટૂંકો ટૂંકો.
કેટલો આમ કેટલો હોય તો સારું એમ, કેટલો ઓગળ?
એમ 4 ને 4 8 આંગળીનો સારી.
8 ઓગળનો એનો સારો.
હા
ઓળખી શકો તમે આ ભેંસ મારી છે કે એવું?
હા, 10 વર્ષ ઓળખું, 10 વર્ષ આટલી પાડી જાય ને, જૈસે બીજી ત્રીજા વિતર આવી ને ત્યાં સુધી અમે ઓળખું.
10 વર્ષે. હા, કોઈ પણ નોર્મલી ભેંસ બની લેવી હોય 1.5 લાખ, 2 લાખ, 2.5 લાખ, તો એનું કારણ શું?
પેલા આ શું
કેમ એટલા બધા દૂધ તો એ પણ એટલું આપે છે, બીજી ભેંસો એટલું આપે.
તેરી સાહેબ દૂધના અમારે 7-8 રૂપિયા વેચતા હતા. અત્યારે અમારો દૂધ અહીંયા 55-60 રૂપિયા જાય છે.
નમસ્કાર મિત્રો, બન્નીની ખાસિયત શું છે? બન્નીના અલગ અલગ ગામડા હોય, એમ અલગ અલગ લોકો રહેતા હોય. કોઈ જગ્યાએ સમેજા રહેતા હોય, કોઈ જગ્યાએ જત રહેતા હોય, બધા અલગ અલગ જે માલધારીઓ છે એ બધા રહેતા હોય. તો આજ જે મતલબ છચ્છી ગામની જે મતલબ આપણે નહીં ગામડાનું ગુંદરું કહેતા કે ભેંસો બધી ચરીને આવે અને પછી આ લોકો અહીંયા બેઠા બેઠા એ ભેંસો મતલબ કોઈ તળાવમાં બેઠી હોય, કોઈ ખાબુચિયામાં બેઠી હોય, કોઈ શાંતિથી બેઠી હોય. એમાં કેવું હોય અલગ ભેંસો અહીંયા ભેંસોનું કેવું હોય છે કે કોઈની ભેંસો રાત્રે ચરવા જાય, કોઈની ભેંસો રાતે 8 વાગે નીકળે ચરવા, કોઈની સાંજે 4 વાગે નીકળે, કોઈની 12 વાગે નીકળે. તો આ ગામની ભેંસો મતલબ છચ્છી ગામ એટલે એક નામી ગામ છે, એમાં સારી સારી બંને ભેંસો છે. એમાં નાનું કાકા હોય, હાસમ જેવા પ્રખ્યાત બ્રીડર છે, મારી જોડે બેઠા અકબર, આ બાજુ નાનું કાકા, મતલબ આ લોકો ભેંસો રાખે છે અને સારી સારી ભેંસો એ લોકો એક નથી કહેતા કે તૈયાર કરે છે. અને એમને ભાઈ ભેંસો લેવી હોય તો ઘણા બધા લોકો મોંઘી કિંમતો આપીને ભેંસો લઈ જતા હોય છે. તો એમની આપણે દિનચર્યા વિશે સમજીશું કે ભેંસ કેટલા વાગે જાય છે, એ ક્યારે દોવે છે, શું કરે છે. બંને ભેંસનું કેરેક્ટર બેરેક્ટર એ બધું સાઈડમાં આપણે રાખીએ, કારણ કે બધી ભેંસો બેઠી જ છે, શાંતિથી બેઠી છે. તમે જુઓ એક પણ ભેંસ ઊભી હશે એવું તમને નહીં જણાય. તો અકબર, કેટલા વાગે ભેંસો તમે છોડો છો, શું કરો સવારથી કે સાંજ સુધી તમે શું કરો?
સવારે દવાઈ કરીને 7 વાગે છોડીએ.
સવારના કેટલા વાગે દોવાઈ કરો?
દવાઈ 5 વાગે, 5થી ચાલુ, 5થી ચાલુ કરીએ 7 વાગ્યા સુધી, 6:30 7.
સવારે વહેલા 5 વાગે. કેટલી ભેંસો દોવાની હોય?
હશે 40 જેવી હશે.
40 ભેંસો. કોણ કોણ દોવો છો?
3 ભાઈઓ છે.
3 ભાઈઓ, બરાબર. પછી એકના ભાગમાં આવે 10 10 આવે ને એકના ભાગમાં,
એક 10 આવે, કોઈને 12 આવે, કોઈને 8 આવે, એવી આવે.
એમ વધારે વધારે દૂધ કેટલું કાઢે? અમે
જેટલી ભેંસ હોય એમ 3 જણા કાફી હોય.
હે
50 હોય ને તોય દોઈ લઈએ.
દોઈ લો.
હા, દોઈ લઈએ. પોતાની ભેંસ તો આપણને જ કરવું પડે ને.
ક્યાં કેટલા વર્ષથી આ તમે આ સંભાળો છો?
એ બાપ દાદાથી છે.
એવું?
હા,
બાપ દાદાથી. ક્યારે એવો કંટાળો આવ્યો કે યાર આના કરતા ભણ્યા હોત તો સારું હતું, આ ભેંસોની અંદર મતલબ એવો કોઈ દિવસ કંટાળો આવે એમ?
એ તો અમારો જૂનો ધંધો છે ને ભેંસનો તો.
એવું કેટલો ખર્ચો કેટલો થાય એમ, મતલબ આખા વર્ષનો?
ખર્ચો તો ખર્ચો એમાંથી જ કાઢીએ, ભેંસમાંથી જ.
ભેંસની અંદર મતલબ તમે છૂટી ચરવા માટે મોકલો છો એવું ખર્ચો કોઈ માર્યો વગર?
એવું નથી માર્યો, એનો અંદાજ નથી.
હવે મારી બાજુમાં મતલબ દિલીપભાઈ પણ છે, તમે ઓળખતા છો સારી રીતે ફાર્મિંગ યોગી. અમે મતલબ આ છેલ્લા 5-6 દિવસથી આખા બની ઢોરી સુમરા આ બધા ગામડામાં ફરીએ છીએ. તો આ બાજુ નાનુ કાકા બેઠા છે, એમને ઘણા બધા લોકો ઓળખતા હોય કે એમનો પાડાનો નંબર તરણેતર મેળામાં પહેલો નંબર આવ્યો હતો. નાનુ કાકા કેમ કેમ છો?
મજા છે ભાઈ.
મજા હાલે?
હો.
કેટલી ભેંસો તમારી જોડે?
છે અમારા ભાઈઓને 70-75 ભેંસો છે, બે ત્રણ.
70-75 ભેંસો બસ. તો હમણાં પાસે 150, તમારી પાસે કેમ ઓછી?
ઓછી રાખી.
હે,
અમે ઓછી પહોંચી નથી વરાતા.
પહોંચી નથી વળાતો એમ? કેમ બીજો કોઈ ધંધો કરો આના સિવાય એમ?
બીજું કાંઈ નથી, આ ભેંસ નથી.
ભેંસો.
મિત્રો, હમણાં જે મેન જે રોજીરોટી કોને જે મેન એનો બિઝનેસ છે, ધંધો છે, એ બધો પશુપાલન છે. અને વાસ્તવમાં જે બંને ભેંસોને બચાવવાવાળા આવી રહ્યા છે, સાચા માલધારી આવી રહ્યા છે. સમજી લો કે પેઢીઓથી થાય છે. સમજી લો અહીંયા જે બધા જે જમીન છે બધી ઓલરેડી બધી જંગલ હશે, અહીંયા કોઈ ઘાસ કે કોઈ ઘાસચારો અથવા કોઈ અનાજ એવું કોઈ પકવવામાં આવતું નથી. પણ સરકારે જે જમીન આપી છે બસ આ ભેંસો ચરવે છે. અને વાસ્તવમાં જે ભેંસો સમજી લો કે આપણા જે બનાસકાંઠા છે, ગુજરાતમાં જે પણ આપણે 20 લીટર, 22 લીટર, 18 લીટર જે ભેંસો આપણે જોવો છે ત્યાં આગળ જઈને, એ મુખ્ય બચાવવાવાળા જે બનીના જે માલધારી છે વાસ્તવમાં એ છે. નાનું કાકા, આપણી પાસે 150 ભેંસો છે. સમજી લો કે હવે તમારી ઉંમર થોડી વધી ગઈ છે, એટલે સમજી લો કે આ જે બડુકા જે ફરે અને કામ કરે એવું આપણાથી પણ ના થાય.
હા, નથી.
આપણી ભેંસોમાં સમજી લો કે જંગલ ઉપર નિર્ભર રહીને કેટલું કેટલું દૂધ આપે આપણી ભેંસો?
અત્યારે જો ચોમાસા જેવી સિઝન હોય ને તો 15-17, 15-17 લીટર આપે છે.
હા હા, 15-17 લીટર.
હા
અને એની ભેંસ આપણે બનાસકાંઠામાં અમે લઈ જાય તો કેટલું આમ આપી શકે?
હા,
તમારી શું
એટલે પછી તમારે ચાકરી ઉપર છે, તમે ત્યાં ચાકરી કરશો તો 2-3 લીટર વધી આવશે.
એટલે કેટલું આમ સમજી લો 2-3 લીટર વધે?
15 વારી હોય તો તમારે 17 આપશે, 17-18 આપશે.
હા હા. હવે નાનું કાકા, એ જોવા મળ્યું, સમજી લો કે અત્યારે વરસાદનો મોસમ છે અને અત્યારે હવે બંને વિસ્તારમાં જડીબુટીઓ આમ સારી એવી નીકળે, એટલે અત્યારના જે બંનેના જે માલધારી છે ને, અત્યારે પશુઓને જે ચારો આપવાનો સમજી લો કે જે આપણે દાણ કરશે ને એ કિલો ભરી આપે, એટલે દાણ વગર પણ આટલું દૂધ આપી શકે ભેંસો?
બહુ વનસ્પતિ છે. હા, આ દાણ વગર તો આપી શકે આમ ભેંસ. અત્યારે નીલો ઘાસ છે, આપી શકે.
હમ. કારણ કે જે અચ્છા, એટલે અત્યારે
અત્યારે દાણું થોડો ઓછો ખપે અમારે, ઓછો ખપે.
એનું કારણ શું? દાનો ઓછો ખપે એનું કારણ શું?
એટલે શું નીલો ઘાસ બાસ છે ને બધો સારો.
ચરી આવે, જંગલમાં ચરી આવે, ઉનાળા જેટલો ન ખપે, ઉનાળા શિયાળામાં બધું ખપે.
જંગલમાંથી ચરીને આવે.
અત્યારે હાલમાં સીમમાં જે ચરવાનું વગડામાં છે ને, એટલે અધૂરો ઓછો ચારીએ અમે.
અત્યારે અમારે દાણું ઓછું ખપે.
અચ્છા.
નાણું ચારતા હોઈએ તોય પાછું ચોમાસાની સિઝન છે ને, કદાચ સીમમાં ચરતી હોય તો દાણાવાળી ભેંસ એને સીમવાળીને ન પહોંચે.
હમ હમ માની લો કે આની આ ભેંસો છે, તમે 17-18ની વાત કરી નાનું કાકા, તો આને તમે અહીંયા તમારી અહીંયા રાખીને વ્યવસ્થિત એની ટ્રીટમેન્ટ કરો, વ્યવસ્થિત ખવડાવો પીવડાવો, મેક્સિમમ કેટલું દૂધ આપી શકે અને કેટલા સુધી લોબો ટાઈમ દૂધ આપી શકે?
હા,
લગભગ અમારે વિયાવતે છે, અમે અમુક ભેંસો એવી છે વિયાવતે અમે કંટાળીને ભેંસો મૂકું.
સામે વિયાય ને ત્યાં સુધી દોવા દે.
ત્યાંથી દૂધ આપે છે.
10 મહિના ને 8 મહિના નહીં, અમુક ભેંસ દોતે દોતે પણ વિયાઈ જાય.
એવું?
હા, એવું તોય 4 4 5 5 લીટર દૂધ એ ભેંસમાં હોય જ.
એ તો બનીની બહુ ખાસિયત છે ને,
પાછી મહિના દાડે પાછી સુવા થઈ જાય.
બનીની જંગલની ખાસિયત છે.
એવું.
જો આ કેટલા ગ્રાહક આવે છે બન્નીમાં, તમે ગ્રાહક જોઈને કેટલી પડી છે.
હમ. હા હા.
જ્યારે ખાસિયત છે ત્યારે અમારા ગ્રાહક આવે છે ને.
સાચી વાત છે.
એનો મતલબ મિત્રો એ રહ્યો છે કે જમીન છે ને આ કુંવારી છે. આજ સુધી કોઈ પણ જાતનું અહીંયા અનાજ કે ધાન્ય કોઈ પકવવામાં આવ્યું નથી. આ બધી જે જમીન છે એ બધી એકદમ ફળદ્રુપ છે. એની અંદર જે ઘાસ પાકે, સમજી લો કે આપણે જે સંતુલિત આહાર કરે ને, પ્રોટીન, વિટામિન, વસા, પાણી, કેલ્શિયમ, મેગ્નેશિયમ, આયરન, ઝીંક, પોટાશ, જે આ જે મુખ્ય આરવી જે દાણ કોને દાણ પકવવાવાળી જમીન છે અને એની અંદર જે પૌષ્ટિક તત્વો મળી જાય પશુઓને એટલે સારું જ પાકે. આખા વેતર સુધી એમ કે લોબા સમય સુધી દૂધ આપે.
સારું સારું સારું.
કારણ આ જીન એટલું મજબૂત થઈ ગયું છે કે સમજી લો કે તમે એક દોતા એની જગ્યાએ બે દોવો, બે સાઈડ દોવો, લોબા સમય સુધી દૂધ આપે. અમુક ભેંસો એવી છે કે જે સવારમાં દોતા હોય ને સાંજે વિયાય.
હા, સાંજે
શું કેવું નાનું કાકા?
હા, દોતે દોતે વિયાઈ જાય.
સાંજે વ્યા. હા, દોતરે દે.
હા,
આનો નાનું કાકા ફેટ રેશિયો કેટલો આ બની ભેંસનો? તમે કારણ કે વધારે જાણ કરતો.
ફેટ ફેટ હા
હા, એવરેજ ફેટ વીઆઈ માની લો કે આ ભેંસ આજ વિયાણી તો આપણે 10-15 દિવસ પછી એનું દૂધ ભરાવાનું ચાલુ કરી ફેટ આવવાની, તો ત્યાંથી કરીને છેલ્લે સુધી
હા હા.
ફેટ તો બનીની 7.5 7 ફેટ તો હોય જ છે અમારી ભેંસો.
અમારે બનીને ફેટ
એવું?
હા, 7 7 8 નીચે 7.5 8 તો હોય જ.
7-8 હાલે છે અમારે.
7 8 અમારી ભેંસનો હોય જ છે.
7-8. પછી ઉનાળામાં કદાચ એક ફેટ વધી જાય, નવો થઈ જાય ઉનાળા સિઝનમાં જે બાકડી ભેંસ થાય ને ત્યારે 7-8 ચાલે જ છે અમારે કાયમ માટે.
અચ્છા. હા હા.
એટલે દૂધ ઓછું થાય એટલે પછી ફેટ વધે.
ફેટ વધારે બાકડીનું વધે ને પછી.
હમ
એટલે ભેંસનું વેતર મોટો થઈ જાય એટલે બાકર સાચી હોય એટલે ફેટ સારા આવે.
હમ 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 હમ
તાજી ભેંસમાં ફેટ ઓછા આવે ને.
હમ
હમ. મિત્રો કે જેમ દૂધ થોડું ઓછું થાય તો ફેટ વધે, દૂધ વધારે હોય તો અંદર થોડું પાણીની ક્ષમતા વધારે હોય, થોડું પાણી મતલબ ફેટ ઓછા આવે.
હા,
ઘણી વખત મિત્રો અમુક લોકો અમને મેસેજ કરતા હોય કે બંને વિસ્તારની ભેંસ સાહેબ ખુલ્લાની અંદર ફરે છે, અહીંયા બની ફરે છે, તો અમે ઘરે લઈ જઈને બાંધીએ તો એમાં કેવું સેટ થાય કે ન થાય? એમાં નાનું કાકા તમારું શું કહેવું?
હવે તમારી ચાકરી ઉપર છે, સારી ચાકરી તમારે સેટ થાય.
ના, ત્યાં ઘણી વખત કદાચ છૂટું ખુલ્લું ફરવાનું ના હોય તો
હવે નાનું કાકા એમ એવું છે,
ખુલ્લું ફરવાનું થોડું તો સેટ ઓછો થાય.
મેં દૂધમાં ઓછું થાય એવું થાય ખરી?
હા, થોડો ઓછો થાય, ઓછો દૂધ થોડું કમ.
ના ના, દૂધ તો ત્યાં બાંધવાની વધવાની.
આમ જરા ખુલ્લી ફેરે ને થોડીક થોડીક એટલે ખેતર જ ખુલ્લો હોય ને એમાં ફરી આવે ને એમાં જરૂર
ત્યાંથી બનીની જંગલની ભેંસ છે ને આગળ વાડી ઉપર જાય ને તો દૂધ તો વધવાની. અહીંયા 15 જે દેતી હશે ને તો ઓ બાજુ 18 તો દેશે જ. ઘણી બધી વાર બનાસવાળા લઈ જાય છે.
હમ
એ હાલમાં અમે પૂછા કરે છે કે બીજી વેચવાની છે.
હા હા હા.
હા, કાલની તારીખમાં હાલમાં અમારા કને સોદા થયા છે ભેંસના.
એવું શું ભાવના સોદા છે?
એ આમાં બી 2.25 લાખનું થયું છે.
એટલે એ હા 2 લાખ નાનું
હા,
2 2.5 3માં તમારે વેચાણી.
કાકા.
અહીંયા એક બે ત્રીજો ચોથો ની 3માં વેચાણી સામે.
આસામની?
આસામની મામાની.
એવું નસલ તમે મતલબ જે બુલ રાખો છો એ બધા જોઈ વિચારીને લાવો છો કે અલગ ઇનબ્રીડિંગ થાય એવું કોઈ?
3 10માં. જોઈ વિચાર.
હે?
જોઈ વિચાર.
નાનું કા કોઈ બી તમે બુલ લેવા જો ને, ધારો કે તમે સમજી લો કે તમારો એક પાડો છે, એનો વાડો પૂરો થઈ ગયો, એના બચ્ચા મોટા થઈ ગયા, હવે હીટમાં આવે એટલે ઇનબ્રીડિંગ ન થાય એટલે તમારો પાડો તમે ખુદ વેચી માર્યો.
હા. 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 હા, વેચી.
હવે તમે કોઈ બી ગામમાં ગયા, સમજી સરડા ગયા કે ભીંડિયા ગયા, કોઈ બી ગામમાં ગયા, તમને પાડો પસંદ આવી ગયો કારણ શિંગડી પણ સારી છે, બનીના કેરેક્ટર પણ બહુ સારા એવા છે, દૂધમાં પણ સારો છે, એની મામાં દૂધ પણ સારું છે, પણ બીજું તમે શું બીજું ચેક કરો એમાં?
હા હા હા. એટલે અમે મેન તો જો એનું નસલ જોઈએ, એની માં જોઈએ, પછી એના માના બચ્ચા જોઈએ, બચ્ચા આવે એ બોલના એ જોઈએ, બરાબર.
હા, હા, એની બેનના, એની બેનનું પણ જુઓ ને.
હા હા હા. પછી પાડો અમે લઈએ ને એના પાડાના હચર જોઈએ, ગારા કેટલા છે ગારા.
હા હા, ખુદ જે એનો ટેસ્ટિકલ
હા
પાડેના ગાળા
હોય એના ગાળા.
હા, ગારા. હા, જે ફૂલ ગારા આવે ને એ બુલ ગેરંટી વાળા આવે,
અચ્છા, હા હા, એમ
એમ.
ફૂલ ગેરંટી વાળા.
એટલે જે ગાળા સહિત આપણે એને વચલ ગણી લો.
ઓછા ઓછા આમ બીટા ગાવા આવે ને એને થોડી ગેરંટી ઓછી આવે એમ, નસલ થોડો ઓછો આવે, કાચો આવે એમ.
એટલે
હમ.
ગાળા જેટલા નજીક એટલું નુકસાન કરતા.
તેનાથી ગાળા વધારે આવે એનાથી શું થાય?
હા,
મતલબ આમ બાવલે સારી આવે કે દૂધ?
બાવલે સારી, બાવલે સારી, પછી દૂધમાં સારી આવે.
ઘણી વખત એવું હોય કે આપણે નહીં કે અડનો ધક્કો હોય આગળની ભાગમાં.
એટલે જે માલધારી આવે, આપણે જ્યાં જઈએ ને, અમારા જે બનીને માલધારી જૂના છે ને, જ્યાં બુલ લેવા જશે ને પહેલો નીચેના ગારા જોશે બુલના,
હમ હમ હમ.
એટલે બુલના ગારા ફૂલ ગારા હશે એ બુલ લેશે, ગારા ઓછા લેશે.
એવું એવું કહી શકાય કે એને
પછી આમ ટૂંકી ગોડી, પાગની ટૂંકી ગોડી આવે.
મોટો મોટો નાનો સિંગડો,
હમ હમ.
હા
એવું.
એટલે સમજી લો
નાનો સિંગડો ના મોટો નાનકો.
હા.
હા, એ પૂંછ ટૂંકો.
એટલે નાનું કા જે તમે ટૂંકી ગુડી કીધી ને, એટલે સમજી લો કે ભેંસનું આવ્યું ઢીચણ આવ્યું અને આ પગ આવ્યો, એના વચ્ચેનો ગાળો ટૂંકો હોવો જોઈએ.
હા હા, ઢીચણ. હા, ટૂંકો ટૂંકો ટૂંકો,
કેટલો આમ કેટલો હોય તો સારું એમ, કેટલો ઓગળ?
એમ 4 ને 4 8 આંગળીનો સારી.
8 ઓગળનો એનો સારો.
હા, એ સારું મળે.
એટલે એમાં શું એવી ખાસ વિશેષતા, કોઈ દૂધ વધારે આપે કે ભેંસ મજબૂત છે કે એનું પેઢી મજબૂત છે?
એ ભેંસ મજબૂત છે ને એનું દૂધ વધારે આપે.
અચ્છા, એને આપણે વાસ્તવમાં આમ તો ગુડી જ કરે ને, ગુડી.
હા હા, ગોડી એ ભેંસ અમે અસલ કહીએ, અસલ ભેંસ.
અચ્છા, હા, જુઓ મિત્રો, એ પણ જાણવા મળ્યું કે કોઈ બી તમે પાડો પસંદ કરો ને તો એનું જે વાસ્તવમાં જે બે ટેસ્ટિકલ આવે ને, ટેસ્ટિકલ ઉપર પણ જણા જણા એવા નાના નાના એવા થન દેખાય, ટીઠ, એ જેટલા એમ કે ખુલ્લા હોય ને, જેટલા 4 4 6 6 આગળનો ગાળો હોય ને, ગેપ હોય ને, એટલું એનું જે બાઉલ હોય ને, આવનાર પશુનું બાઉલ પણ સારું આવે, ઓચળ ગાળો પણ સારો આવે, દૂધમાં પણ સારો આવે.
દૂધમાં સારો આવે.
અને કોઈ બી ભેંસ તમે ખરીદો ને, જેટલો એના પગ સમજી લો કે આ ઢીચણથી જે એના નાખૂન આવે ને, એને આપણે ખોરું કહીએ, એ જેટલા ટૂંકા હોય ને એટલી ભેંસ મજબૂત કહેવાય.
હમ હમ.
બીજું બીમાર પડવામાં કેવું કઈ બની ભેંસો ખરી એમ?
બીમારો અમારે પડે છે ઓછી, એટલી બધી નહીં.
એવું કઈ કઈ બીમારી આવે અહીંયા?
એટલે જાજી બીમારી અમારે એમાં પિત્તાવાળી ને એવી આવે.
મસ્ટાઇટિસ ખપરીવાળી એ તો હવે છૂટી.
મસ્ત. હા, બીજી કોઈ ભેંસ કપરી કરી એવી બીજી ખાસ ભેંસ બીમાર નથી અમારામાં.
હમ હમ હમ
કપરી કરે અમુકમાં અમારા ઈચ્છાને મારે છે. હું તો ઈચ્છાને કોઈ દી માર્યો નથી કપરીનો.
હમ
હમ
હું તો પોતે અંદર સોરી લઈ કપરી કોઠા માથે કરીને પાણી નાખી બધું આમ સોરું.
એવું. હમ
હું પહેલાં અમારા સોરે છે અસલ તો જોયો તમે?
હમ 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 હમ
હમ
હું તો કોઈ દી ઈચ્છાને ખપરીને માર્યો નથી કોઈ નહીં.
હમ ડૉક્ટરને બોલાવતા,
ના ના, બોલાવો ને, પોતાની દવા કરો.
મતલબ વૈદ છે એમ.
હા,
ભાઈ એટલે ઘરેલું ઉપચાર કરી નાખે, ઘરગથ્થું આપણે ઘરમાં અમુક જે હોય ને.
હમ હમ
ઠંડી દવા ખપરીનું ઈચ્છા આણીએ એટલે 2 લીટર ભેંસ દૂધ કાપે જ.
હમ હા, 100% કાપે.
હા, હાથથી આપણે દવા કરીએ ને કોઈ દી ભેંસ કાપે નહીં.
હમ હમ.
જંગલમાં છૂટી સરવા મૂકો છો તો કોઈ એની જોડે જાય કોઈ ભેગું કે
જાય છે અમુક વરસાદે જાય છે અમારે.
એવું?
પછી અમુક ભેંસ બાખડવે ને તો ભેંસો બીજી હું રહી જાય એના આશરે, એટલે માણસ તો જાવો ખબર.
હમ હમ
ત્યાં બે ત્રણ પાડા આવે તો વઢે તો જાવો ખબર.
હમ
હા, નાનુ કાકા, અમે એક એ પ્રશ્ન છે અમારા મનમાં કે સમજી લો કે એક તમારું વતન છે અને બીજું તમારા ગામમાં નજીક બીજું કોઈ ગામ હોય.
હા
હવે સમજી લો કે હવે આ તમે અહીંયાથી દોવાઈ થઈ ગઈ એની અને ભેંસો જતી રહી જંગલમાં, હવે સામે બીજા ગામની આવી, એટલે અરસપરસ અમુક જે અરસપરસ જે ભેંસો થઈ જાય, અમુક ભેંસો આપણે ગુમ થતી હોય, એ કેવી રીતે પછી તમે રિટર્ન લાવો એમ?
હા હા, જંગલમાં. હા હા હા,
શું તમારું આમ આખું નેટવર્ક કેવી રીતે કામ કરતું હોય છે?
એટલે અમારો જે ધણી જાય ને ભેગો, માલનો જે ધણી પોતે જાય ને, એટલે ખાલી અમારે તો અમુક બોલાવ કરે તો પાછી વળી આવે.
હા હા, રાઈટ.
હા હા, ગુમ ન થાય, જાય તો આજુબાજુ અમે ગોતીને પછી ભેગી કરી નાખી, કોઈ રહી જાય તો ટોરામાં ફૂટે નહીં અમારી ભેંસ, કોઈ જ ન ફૂટે.
ના ના, કદાચ કોઈ ગુમ થઈ ગયું સમજી લો, થઈ જાય. અચ્છા.
ઓળખી શકો તમે આ ભેંસ મારી છે કે આવે એવું?
હા, 10 વર્ષ ઓળખું, 10 વર્ષ આટલી પાડી જાય ને, જૈસે બીજી ત્રીજા વિતર આવી ને ત્યાં સુધી અમે ઓળખું.
10 વર્ષે? હા, એમ.
હા, ત્યારે અમે માલધારી ગણો છે ને મારા ભાઈ. અત્યારે જો આમ ભેંસમાં કોઈ બી બચ્ચી આટલી જાતી રહે તો અકબર આ 15-17 વર્ષ અકબર પોતાની ભેંસ ઓળખે, આ મારી છે.
હમ એમ.
હા,
નાનો કાકા, એક બીજો પ્રશ્ન છે. એટલે સમજી લો કે એજ્યુકેશન પૂરું પાડે, સમજી લો કે અમે વધારે આ બનીને વિડીયો કવર કરો કે બની ભેંસ આવી હોય, આવી દૂધમાં હોય, આવી રૂપમાં હોય.
બરોબર. હા, બરોબર.
હવે લોકો અમને એમ કહેશે કે તમે ભેંસોની કિંમત વધારી છે આ છેલ્લા 5 વર્ષથી, કે અમારા વિડીયો દ્વારા કિંમત વધી છે.
હા, બરોબર
એટલે લોકો સમજી લો કે અનાપ શનાપ એવું લખતા હોય, પણ વાસ્તવમાં પહેલાં ભેંસોની આ કિંમત હતી બનીની?
બરોબર. પેલા એટલી બધી ના હતી, પણ પહેલાં થોડીક કિંમત પહેલાં બનીને થોડીક જાદી હતી, આટલી કિંમત ન હતી.
હા હા હા
જો આપણે બીજા ગામડે લીધી તો 10,000 બનીની ભેંસ આગળ હતી પહેલાંથી.
હા. હમ હમ
અત્યારે હાલમાં ભાવ હાઈ ઉપર પહોંચી ગયા છે, એનું કારણ શું એમ?
હા, અત્યારે હાઈફાઈ ભાવ છે, હાઈફાઈ.
એનું કારણ કે કોઈ પણ નોર્મલી ભેંસ બંધી લેવી હોય 1.5 લાખ, 2 લાખ, 2.5 લાખ, પણ એનું કારણ શું, કેમ એટલા બધા?
પહેલાં પાછું
દૂધ તો એ પણ એટલું આપે છે, બીજી ભેંસો એટલું આપે.
તેરી સાહેબ દૂધના અમારે 7-8 રૂપિયા વેચતા હતા.
હમ
અત્યારે અમારો દૂધ અહીંયા 55-60 રૂપિયા જાય છે, તો પછી કિંમત તો વધે ને.
હમ
7-8 રૂપિયા મારે પોતાને વેચેલા છે.
અત્યારે 55-60 રૂપિયા છે.
રાઈટ વાત છે. એટલે અત્યારે સમજી લો કે
પછી શું અત્યારે શું તબેલા વાળા ને બીજા આજુબાજુ વાળા જે લોકો ઘરાક સારા આવે છે અમારા ઘણા
મતલબ પહેલા તમારો ફોકસ હતો પશુ વેચાણ ઉપર, એટલે કે ભાઈ થોડોક સસ્તા વેચ, બધા વેચવાવાળા ઘણા હોય. અત્યારે દૂધ ભરાવાવાળા ઘણા હોય, વેચવાવાળા ઓછા થઈ ગયા, લેવાવાળા ઘણા બધા બનીને લોકો વધી ગયા.
ઘણા ઘણા ઘણા. હા,
બાકી અમને બ્લેમ ન કરો, અમે વિડીયો નથી બનાવતા, અમે તો તમને સારા સારા આવા પશુપાલકોની ઓળખાણ કરાવીએ કે ભાઈ આવા આવા પશુપાલકો છે, આટલું કમાવે છે, એમની પાસે નથી કોઈ મોટો એજ્યુકેશન કે એમની પાસે નથી કોઈ મોટા કન્સ્ટ્રક્શન કે એમની પાસે નથી કોઈ સુવિધાઓ, લાઇટ બીજું, જંગલમાં રહી જંગલમાં પડ્યા રહે, એની અંદરથી બધા લોકો દૂધ લઈ ભરાવે છે, એમાંથી આવક મળે છે, છતાંય કોઈ દિવસ નથી કહેતા કે અમને કંઈ વધતું નથી. બરાબર.
રાઈટ વાત છે. અને અત્યારે શું છે કે અત્યારે મિત્રો પૈસાની કોઈ કિંમત રહી નથી. સમજી લો પહેલાં આપણે જે કંઢિયા હતા ને એ એક રોટલામાં 2 થી 3 જણા ખાતા.
હમ
સાચી વાત.
હમ
પહેલાં સમજી લો કે ખાવાની પણ એટલી બધી કઠણાઈ હતી.
હમ
અને પશુ સમજી લો કે હવે જેમ જેમ મોંઘવારી વધે એમ એની કિંમત વધે. જ્યારે આપણે જે 5 રૂપિયાનું જે પાર્લે બિસ્કીટ આવતું બહુ મોટું આવતું, અત્યારે પાર્લેવાળા એની કિંમત વધારી નથી પણ અડધું કરી નાખ્યું, એટલે મોંઘવારી થઈ ગઈ.
હા, મતલબ પહેલા 10-12, 10થી 12 અંદર બિસ્કિટ આવતા, હવે કિંમત નહીં રહી છે, પણ અંદર કટકા કરતા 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 5-6 બિસ્કિટ આવે,
હા
ના પાંચ રહ્યા, પાંચ
હા, એટલે હા 5 રહ્યા.
5 રહ્યા રૂપિયાનું એક બિસ્કિટ થઈ ગયું છે અને હવે 1.25 રૂપિયાનું એક થઈ જાય.
રહ્યા.
એટલે પહેલાં કોઈ પાસે એટલી આવક નથી અને અત્યારે આવક પણ છે.
હમ
અને અત્યારે સમજી લો કહેવાય છે ને કે શોખની કોઈ કિંમત હોતી નથી.
હમ
સમજી લો કે અત્યારે વસ્તીનો બન્ની પ્રત્યેનો શોખ રૂપાળું, એમ કે શિંગડી એની કેવી છે, એનું મોઢું કેવું રૂપાળું છે, એનું દૂધ કેવું છે. સમજી લો કે કોઈ એવો પશુપાલક હોય કે ના અમારે 10 લીટર દૂધ આપશે ચાલશે, બાકી અમને એવી ભેંસ બતાવો કે ઘરને આગળ બોધેલી હોય ને તો જોવાવાળા આપણો 5 કરોડનો બંગલો હોય એના ઉપર નજર ના જવી જોઈએ, ભેંસ ઉપર જવી જોઈએ.
બરોબર. જો જો.
એટલે આ સમજી લો કે આ એક શોખ વસ્તુ એ ટાઈપની છે.
હા
કારણ કે સમજી લો કોઈ ઘોડા રાખતું હોય તો ઘોડા તો કંઈ આપણને કમાઈ આપવાના નથી હોતા કે દૂધ આપવાના નથી હોતા, છતાં પણ એ 2 કરોડ ને 3 કરોડના ઘોડા વેચાતા હોય છે.
હા, શોખની વાત છે, શોખની વાત છે.
એટલે આ બધી શોખ ઉપર હોય છે.
શોખની વિશે તો મિત્રો આ હતા અકબર, આ બાજુ નાનો કાકો દિલીપભાઈને. અમે વિચાર કર્યો કે આપણે કંઈક જાણવાનો પ્રયાસ કરીએ કે ભાઈ અંદરથી પશુપાલન કેમ કેમ થાય છે, કેવું થાય છે. તો અહીંયા બધા બેઠા હતા અને બેઠા બેઠા વિચાર આવ્યો. તો બસ કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો, અને બન્નીના વિડીયા અને સારા સારા પશુપાલન વિડીયો જોવા હોય તો Ekta Dairy Farming અને ફાર્મિંગ યોગી ચેનલને જોતા રહેજો.
સબસ્ક્રાઈબ કરજો અને સારી લાઈક મારી દેજો, કોમેન્ટ મારી દેજો. જય ગોમાતા, જય ગોપાલ, વંદે ગોમાતરમ.
ધન્યવાદ.